CCEના પડઘમ વાગી ચૂક્યા છે. પોલીસ અને કોન્સ્ટેબલના નવા આરઆર આવી ચૂક્યા છે. CCEની અંદર 70 માર્ક્સનું ગણિત અને રિઝનિંગ, પોલીસ અને કોન્સ્ટેબલની અંદર 100 માર્કનું ગણિત અને રિઝનિંગ. તો શું વિદ્યાર્થી મિત્રો તમને ડર લાગી રહ્યો છે? તો હવે બિલકુલ ડરવાની જરૂર નથી. હું Nirav Kateshiya આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. ગણિત અને રિઝનિંગ માટે થઈને એક બેઝિક જરૂરિયાત છે કે ગણિતનો પાયો, તો પહેલા સાથે મળીને ગણિતનો પાયો મજબૂત કરીએ. જો મિત્રો તમે ગણિતનો પાયો એકવાર મજબૂત કરી લેશો તો તમને ગણિત પ્રત્યેનો પ્રેમ છે, ગણિત પ્રત્યેનો લગાવ છે એ જાગશે અને એ જાગવાથી તમારી અંદરનો જે કોન્ફિડન્સ છે એ વધશે અને કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે તમારું જે આત્મવિશ્વાસ છે ને એ ખૂબ જરૂરી પરિબળ છે. જો તમારો એકવાર કોન્ફિડન્સ વધવાનું શરૂઆત થઈ ગયો, ગણિતની અંદર રસ અને રુચિ લાગવાની શરૂઆત થઈ ગઈ, તો તમે આવનારી તમામ પરીક્ષાઓ પાસ કરવા સક્ષમ છો. તો હું નીરવ સર મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આવો સાથે મળીને હવે ગણિતનો જે ડર છે ને એને દૂર કરીએ. ગણિત શીખવા માટે સૌથી બેઝિક રિક્વાયરમેન્ટ શું છે એની માહિતી આજે આપણે મેળવવાની છે. તો તમે ટાઇટલ જોયું જ હશે કે હવે ગણિતનો પાયો કરો મજબૂત. તો ગણિતની જો તમારે ગણિત શીખવું હશે તો તમારે શરૂઆત ચોક્કસ અહીંથી જ કરવી જોશે, બરોબર છે? આવનારી કોઈ પણ પરીક્ષામાં હવે ગણિત અને રિઝનિંગ છે ને એ મહત્વનો ભાગ ભજવવાનું છે, કારણ કે હવે ગુજરાત સરકાર છે ને એ ગણિત અને રિઝનિંગને ખૂબ પ્રાધાન્ય આપવાની છે અને આપી રહી છે. તો હવે તમારે ગણિતથી ડરવાની જરૂર નથી. એને કેમ કરીને એનો પાયો મજબૂત કરાય, ગણિતની અંદર રસ અને રુચિ કેમ લાગે એ પ્રત્યે તમારે વિચારવાનું છે. જો તમે મિત્રો આ વિડીયોમાં જણાવ્યા મુજબ આટલું પેલા કરશો ને તો ધીમે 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 તમારો ગણિતનો પાયો મજબૂત થશે અને અંદરનો જે કોન્ફિડન્સ છે ને એ ડેવલપ થશે. તો શરૂઆત કરી દઈએ કે પાયો મજબૂત કરવા માટે બેઝિક રિક્વાયરમેન્ટ શું છે. જો આટલું તો તમારે કરવું જ પડશે, આનાથી આગળ પછી જ જવું. કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ ઉમેદવાર છે એ શરૂઆત કરતો હશે તો તમારે અહીંથી તો શરૂઆત કરવી જ પડશે. ભલે તમને એવું લાગતું હશે કે મને આવડે છે, પણ ખરેખર ક્યાંક ને ક્યાંક તમે પરીક્ષાની અંદર ગણતરી કરવાની અંદર ભૂલ ખાશો. એટલે ભૂલ ના થાય એના માટે એકદમ બેઝિકથી શરૂઆત કરો તો તમે ચોક્કસ પરીક્ષાની અંદર સફળ થશો. તો મિત્રો પહેલો જ આપણું સ્ટેપ છે એ છે ઘડિયાળ.
1થી ને 20 સુધીના બેઝિક ઘડિયા છે એ આપને આવડવા અત્યંત જરૂરી છે. કેમ સાહેબ? તો તમે સરવાળો કરશો, બાદબાકી કરશો, ગુણાકાર કરશો, એ બધામાં ઘડિયા કામના છે. તો આપણે શરૂઆત ઘડિયાથી કરવાની છે, એકદમ બેઝિકથી. સાહેબ, 1થી ને 5 સુધીના ઘડિયા બધા મિત્રોને આવડતા હશે, બરોબર છે? પણ આપણે 6 થી ને 10 સુધીના ઘડિયા છે ને એને પ્રિપેર કરી લેવાના છે. એમાંય તમે ધ્યાનથી જોવો ને તો તમને અહીંથી લઈને આ સુધીના ઘડિયા વારંવાર રિપીટ થશે. 6 અઠ્ઠા પૂછશે, 9 છ પૂછશે, 6 નવા પૂછશે. એમ ધીમે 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 તમારું જો આમાં જેટલી સ્પીડ હશે ને એમ તમે ગણિત અને રિઝનિંગની અંદર ખૂબ સારું પરફોર્મ કરી શકશો. તો સૌથી પહેલી બેઝિક રિક્વાયરમેન્ટ શું છે બેટા? ઘડિયાની અંદર ભૂલ પડવી જોઈએ નહીં. ઓકે, તો તમે જો તો 6 નવા 54 સૌથી વધુ વાર રિપીટ થતા હોય એ એવા પ્રકારના હું કહું છું, બરોબર છે? પછી ધીમે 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 જાઓ તો આ બાજુ જુઓ, 7નો ઘડિયો તમને આવડવો જોઈએ, બરોબર? 7 અઠ્ઠા. આ સાહેબ 7નો ઘડિયો ક્યાં કામ લાગે? તો જ્યાં જ્યાં બેટા ક્ષેત્રફળ આવે ને, જે પાઈની વેલ્યુ આપણે મૂકીએ છીએ ને 22ના છેદમાં 7, તો એમાં નીચે 7 આવે, એ 7ને તમારે ક્યાંક ઉડાડવા હશે ને તો 7નો ઘડિયો કામ લાગશે, સમજો છો? તો આ ઘડિયાની બેઝિક રિક્વાયરમેન્ટ એ છે કે જ્યારે તમારે છેદ ઉડાડવા હશે, કોઈક જોડે સરવાળો કરવો હશે, ઓકે, મલ્ટિપલમાં, ત્યારે તમને આ ઘડિયાઓ કામ લાગે છે. એટલે 7નો ઘડિયો અવશ્ય તૈયાર કરો. ઓકે, તમે જુઓ તો 7 ગુણ્યા 11, 7 12, અહીંયા મેં 12 સુધીના ઘડિયા લીધા છે. કેમ ખબર પડી ને તમને? કારણ કે 7 દાણ 70 તો બધાને આવડે, 12 સત્તા 84, 7 ગુણ્યા 12, તો 12 સુધી બી જવાનું છે, બરોબર? આ બાજુથી તમે જુઓ તો આ 7 વાળું પ્રિપેર કરી લેવાનું. અહીંયાથી તમે જુઓ તો 9નો ઘડિયો પ્રિપેર કરી જ લેવાનો. ઓકે, આ બાજુથી અમુક એવા જે આંકડાઓ છે તમને વારંવાર દેખાશે. તો પહેલું કામ શું કરો કે તમે આ બધા આંકડાથી પરિચિત હોવા. તમને માની લો કે ક્યાંક 72 દેખાય, તો 72 દેખાવાથી તરત મગજની અંદર સ્ટ્રાઇક કે 8 નવા 72 થાય છે, 9 અઠ્ઠા 72 થાય છે. તો આ પ્રકારના 72 તમને દેખાશે ને તો ધીમે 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 તમારો માઇન્ડ છે એ ડેવલપ થઈ જશે. ઓકે, તો તમે જો આ યાદ રાખી લો, 9 સત્તા 63, પછી 9 12 108. આ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. જો તમે આ રીતે ઘડિયા યાદ રાખશો, 7નો છે, 9નો છે, 8નો છે અને 6નો છે, આના ગુણાંકમાં વધુ આવશે, સમજો છો? તો એ પેલા પ્રિપેર કરી લો. 1 થી 10 ના ઘડિયા કમ્પ્લીટ આવડવા જોઈએ અને પછી આપણે જઈએ છીએ 11 થી 20 ના ઘડિયા. હું એવું નથી માનતો કે કોઈને 11 નો ઘડિયો ના આવડે, 11 નો ઘડિયો બધાને આવડતો હશે, બરોબર છે? આમ તો તમે જોવા જાવ તો 12 નો બી આવડી જ જશે, 13 સુધી બી વાંધો નહીં આવે. 14 નો ઘડિયો તો 14 સત્તા, જો આ યાદ રાખી લેજો. જે જે હું હાઇલાઇટ કરું છું એ નંબર તમને વારંવાર દેખાવાના જ છે ક્યાંક ને ક્યાંક, બરોબર છે? તો તમે પેલા એ રિક્વાયરમેન્ટ કરો. 14 સત્તા 98, 14 અઠ્ઠા 112, 14 નવ્વા 126, આ ત્રણ નંબર તમને બહુ દેખાશે. 98, 12, 126, આ બધા તમને છે ને વારંવાર નંબરો દેખાવાના છે. આગળ જઈ 15 નો ઘડિયો હું માનું છું કે બધા તમે લોકો તૈયાર કરી જ દીધો. 16ના ઘડિયાની અંદર તો આ 96 દેખાવા જોઈએ. 16 છીક 96, 16 સત્તા 112, ઓકે, 16 અઠ્ઠા 128, 16 નવા 144. તો છેલ્લા ચાર તમારે તૈયાર કરી લેવાના છે. આ નંબર સેમ બધામાં હું કહું છું કે આ ચાર નંબર 102, 119, 136, 153, આ નંબર યાદ હશે ને તો તમને છેદ ઉડાડવામાં વાંધો નહીં આવે. સાહેબ મને લસા ને ગુસા નથી આવડતું, તો લસા ને ગુસામાં ઘડિયા જ આવશે. તો ઘડિયા તમારી બેઝિક રિક્વાયરમેન્ટ છે. ઓકે, તો પહેલું કામ કરી લો કે આ ઘડિયા છે ને આ રીતે યાદ રાખી લો. 6, 7, 8 અને 9 ના ગુણાંકમાં બધા નંબરો યાદ રાખો, બરોબર છે? જેટલા નંબરો વધુ યાદ હશે ને જેટલી તમારી સ્પીડ આવશે, બરોબર? 108 દેખાય તો 18 છીક 108 થવા જોઈએ, બરોબર છે? 126 દેખાય તો જો અહીંયા તમે 16 સત્તા 126, અહીંયા તમને 126 દેખાણું હશે તો 14 નવ્વા 126, એમ તમને અલગ અલગ રીતે નંબરો યાદ હોવા જોઈએ, બરોબર? 18 9 અઠ્ઠા 144, પછી 16 નવ્વા 144, 12 નો વર્ગ 144. તો ડિફરન્ટ ડિફરન્ટ 144 એક જ છે, પણ એને તમે જુઓ છેદ કેટલી કેટલી રીતે ઉડાડશો, બરોબર છે? 18 અઠ્ઠા 144 થઈ જશે, 16 નવ્વા 144 થશે, 12 ગુણ્યા 12 144 થશે, સમજો છો? એટલે આ આપણી બેઝિક રિક્વાયરમેન્ટ છે. 19 નો ઘડિયો ખાસ તૈયાર કરી લેવો, કારણ કે 19માં બી આપને મળી જ રહેશે. તો 19 છક થી ચાલુ કરી દેવાનું. આગળના તો હું માનું છું કે 5 સુધી તો તમને આવડે. સૌથી વધુ મેં વિદ્યાર્થીમાં પ્રોબ્લેમ જોયો તો કે આ 6 પછીનું નહીં આવડતું, 19 છ, 19 સત્તા, 19 અઠ્ઠા, 19 નવ્વા, આ નથી આવડતું. તો તમારે એના ઉપર ફોકસ કરવાનું. તમને ઘડિયા આગળ આવડતા જ હોય ફૂલ સ્પીડની અંદર તો પછી તમારે એના પર ધ્યાન આપવાની જરૂર નથી. પણ હું એવું માનું કે જો તમારું ગણિત નબળું હશે ને તો શરૂઆત તમારે અહીંથી કરવી જોઈએ, બરોબર? તો 16 છીક 114, 19 સત્તા 133, 19 અઠ્ઠા 152, 19 નવા 171, 19 દા 90, બરોબર? ને 20 નો ઘડિયો I think બધાને આવડે. આ ઘડિયા કર્યા ઉપરાંત તમારે મિત્રો 22 નો ઘડિયો કરવો. 22 નો ઘડિયો પછી તમારે મિત્રો 25 નો ઘડિયો કરવો જોઈએ. 25 પછી મિત્રો 33 નો ઘડિયો કરવો જોઈએ. આ ઘડિયા એવા છે ને કે વારંવાર છેદ ઉડાડવામાં કામ લાગશે. સમજો છો? 22 નો ઘડિયો ક્યાં લાગશે? તો જ્યાં જ્યાં પાય આવશે, ક્ષેત્રફળ આવશે, હે ને, ત્યાં પાય આવશે. પાયની જગ્યાએ તમે 22 ના છેદમાં 7 મૂકશો તો 22 ને કોઈક જોડે ઉડાડવાના થશે ત્યારે એ 22 નો ઘડિયો કામ લાગશે. એટલે એટલા માટે બેઝિક રિક્વાયરમેન્ટ છે. હું બધા ઘડિયા નથી કહેતો, પણ આ ઉપર લખ્યા 22 છે, 25 છે, આ 33 છે, એવા ઘડિયા કરી લો કે જેથી કરીને તમારું જે સ્પીડની અંદર કેલ્ક્યુલેશન થાય ને એ મહત્વનું છે. ચાલો મિત્રો, તો નેક્સ્ટ આપણો પોઈન્ટ છે વર્ગ. વર્ગ મિત્રો ખૂબ જરૂરી છે. વર્ગ એટલે શું? કે એક સંખ્યામાં એ સંખ્યા જોડે જ એનો ગુણાકાર કરીએ તો એને વર્ગ કહેવાય. માની લો કે એક્સ નંબર છે, એનો એક્સ સાથે જ ગુણાકાર કરીએ ને તો એને એનો વર્ગ કહેવાય. આટલી ખબર પડી ગઈ? એટલે એક નંબર છે તો એકનો એક સાથે જ ગુણાકાર કરીએ ને તો એને એક થાય. તો આ બે છે, ઓકે. તો આનો મતલબ શું થયો? કે બે નો બે વાર ગુણાકાર. ત્રણ નો મતલબ શું થયો? તો ત્રણ નો ત્રણ વાર, ત્રણ નો બે વાર ગુણાકાર. ચાર નો મતલબ શું થયો? તો ચાર નો બેટા બે વાર ગુણાકાર. તો એક જ સંખ્યાનો બે વાર ગુણાકાર કરીએ ને એની સાથે તો એને કહેવાય વર્ગ. તો વર્ગ માટે તમારે બેઝિક રિક્વાયરમેન્ટ શું છે બેટા? કે તમારે 25 સુધીના વર્ગ તો મિનિમમ આવડવા જોઈએ. 30 સુધીના આવડે તો વેલ એન્ડ ગુડ, પણ 25 સુધીના વર્ગો તૈયાર કરી દેવા. હું માનું છું કે 1 થી 10 સુધીના વર્ગો તો કમ્પ્લીટ તમને આવડતા હશે. 11 નો વર્ગ બેટા 121, 12 નો વર્ગ 144, 13 નો વર્ગ 169, 14 નો વર્ગ 196, 15 નો વર્ગ 225. પાંચ પાંચના ટુકડામાં યાદ રાખો. 121, 144, 169, 196, 225. પછી એનાથી થોડાક આગળ જાઓ. 16 નો વર્ગ બેટા 256, 17 નો વર્ગ 289, 18 નો વર્ગ 324, 19 નો વર્ગ 361 ને 20 નો વર્ગ 400. ફરીથી 5 નંબર યાદ રાખો. 256, 289, 324, 361 અને 400. 20 સુધીના વર્ગો થઈ ગયા. બીજા 5 વર્ગો યાદ રાખવાની ટ્રાય કરો.
એક બે વાર લખીને તમે તૈયાર કરશો, રેન્ડમલી નંબર બોલીને તૈયાર કરશો, આપોઆપ તમને આવડશે એટલે કોન્ફિડન્સ વધશે. ઓકે, 21 નો વર્ગ બેટા 441, 22 નો વર્ગ 484, 23 નો વર્ગ 529. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 23 નો વર્ગ તમને જોવા મળશે ક્યાંક ને ક્યાંક, તમે દાખલાઓ કરશો ને એટલે ત્યારે આ જોવા મળશે. આપ 1 થી 25 સુધીના વર્ગો વચ્ચે ક્યાંક તો નંબર જોવા મળે જ તમને. 24 નો વર્ગ 576 ને 25 નો વર્ગ 625. ચલો, આટલા વર્ગો તો તમારે કમ્પલસરી યાદ રાખવા. જો તમારે સ્પીડમાં કેલ્ક્યુલેશન કરવી હોય, ગણિતનો એકદમ પાયો મજબૂત બનાવવો હોય તો આટલી રિક્વાયરમેન્ટ છે. એક તો ઘડિયા આવડવા જોઈએ, વર્ગ આવડવો જોઈએ, 1 થી 25 ના વર્ગો ખાસ નોટ કરી લો મિત્રો. કેટલા વર્ગો? 1 થી ને 25 સુધીના વર્ગો ખાસ તૈયાર કરી લેવા. અને પછીનું થર્ડ સ્ટેપ છે, એ સ્ટેપ છે ઘન. ઘન એટલે શું? એક જ સંખ્યાનો એની સાથે 3 વાર ગુણાકાર. ઓકે, માન લો કે 1 છે તો 1 નો ઘન કેટલું થાય? તો 1 ગુણ્યા 1 ગુણ્યા 1, તો 1 નો ઘન બેટા થઈ જશે અહીંયા 1 1. ઓકે, 2 નો ઘન તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 નો ઘન બેટા 8 થશે. 3 નો ઘન થઈ જશે 27, 4 નો ઘન થશે 64 અને 5 નો ઘન થશે 125. પેલા 5 ના યાદ, 5 5 ના ટુકડાની અંદર યાદ રાખશો ને મિત્રો એટલે યાદ રહી જ જશે તમને, બરોબર છે? તો આટલું બેઝિક બેઝિક તમે તૈયાર કરો, પછી સ્પીડ આવશે તો કોન્ફિડન્સ આવશે, સમજો છો? 6 નો ઘન કરીએ તો બેટા 216, 7 નો ઘન થઈ જશે 343, 8 નો ઘન થઈ જશે 512, 9 નો ઘન 729 અને 10 નો ઘન બેટા 1000 થશે. તો પહેલી રિક્વાયરમેન્ટ શું છે બેટા? તો સાહેબ મને પેલા ઘડિયા આવડવા જોઈએ, ઘડિયા પછી મને વર્ગ આવડતો. વર્ગ કેટલા? તો સાહેબ 101 થી 25 ના વર્ગ, ઘડિયા તો 1 થી 20 ના ઘડિયા, અને ઘન તો ઘન 1 થી ને 10 ના ઘન. જો આટલું મિત્રો તમે તૈયાર કરી લેશો ને તો ધીમે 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 તમે પાપા પગલી કરશો અને ગણિતની અંદર તમને રુચિ જાગશે. તો અંત સુધી બન્યા રહેજો, હજી એક વર્ગની એક શોર્ટકટ ટ્રીક આપવાનો. ચાલો, તો અહીંયા આપણે થોડાક પ્રશ્નો લઈને આવ્યો છે કે આનો વર્ગ કરવો હોય તો શું કરવાનું? તમે જુઓ, એકમ ડિજિટ છે ને, એકમ તમારો જે નંબર છે એ કેટલો હોવો જોઈએ? 5 હોવો જોઈએ. જો આ બધામાં એકમ છે ને, એકમનો અંક કેટલો હોવો જોઈએ? 5. તો પેલી રિક્વાયરમેન્ટ આપણી એમાં શું છે ભાઈ? ઓકે, અહીં જો એકમનો અંક, એકમનો અંક 5 હોય તો એની વર્ગ કરવાની રીત, વર્ગ કરવાની રીત, બરોબર છે? જો એકમનો અંક 5 હોય ને બેટા, તો એનો વર્ગ કરવો બહુ સરળ છે. માની લે, જો પેલાનું હું કરું છું, 5નો વર્ગ બેટા કેટલો થઈ જશે? 25. ઓકે, આ એક છે ને, એકની પછીનો નંબર કયો આવશે બેટા? 2. ઓકે, તો 1 ગુણ્યા 2. ઓકે, તો અહીંયા થઈ જશે 2. તો તમારો જવાબ બેટા 225 થશે. 15નો વર્ગ મેં યાદ રખાયો હતો, 225 યાદ રહી જવો જોઈએ. બાકી એકમનો અંક 5 હોય તો એનો વર્ગ કેવી રીતે કરવાનો એ આપણે જોઈએ છે. ઓકે, બીજો કરીએ. ઓકે, જે આમાં ના ખબર પડી. 5નો વર્ગ કેટલો થાય બેટા? 25. આ 3 પછી કયો નંબર આવે? 4. તો 3 અને આ 4 નો ગુણાકાર થાય બેટા 12. તો 12 25 તમારો જવાબ થઈ ગયો. ખબર પડે છે? ચલો, આ તમારી જાતે એકવાર ટ્રાય કરો. તો 5નો વર્ગ બેટા કેટલો થઈ જશે? 25. 5 પછી કઈ સંખ્યા આવે? 6. તો 6 અને આ 5 નો ગુણાકાર કરવાનો. 6 પંચા કેટલું થાય બેટા? 30. તો 30 25 તમારો જવાબ થશે. ક્લિયર? આ 5 નો વર્ગ બેટા કેટલો થાય? 25. 7 પછી સાહેબ કોણ આવે? તો 8. તો 7 અઠ્ઠા કેટલું થઈ જશે? 56. ઓકે, તો 56 25 તમારો જવાબ. ખબર પડે છે ને? તો આ જ પ્રકારના શોર્ટકટો સાથે ગણિતની અંદર કેમ રુચિ જાગે, કેમ લગાવ જાગે, એ માટે હજી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી દો ને તમારા મિત્રો સુધી પહોંચાડી દો તો એને પણ આવા વિડીયોનો લાભ મળે. ચલો, આ 5નો વર્ગ બેટા શું થઈ જશે? 25. 8 પછી શું આવે બેટા? 9. તો 8 અને આ 9 બેનો ગુણાકાર કરવાનો હતો. તો અહીંયા જો ફરીથી હું કહું છું, ઘડિયાળની રિક્વાયરમેન્ટ છે. 8 નવા કેટલું થાય બેટા? 72. તો 72 25 તમારો જવાબ. અહીંયા જુઓ, ફરીથી જુઓ તો અહીંયા 5નો વર્ગ કેટલો થઈ જશે? 25. 9 પછીની સંખ્યા કઈ આવે બેટા? 10. તો 9 અને આ 10 નો શું કરવાનો? ગુણાકાર. તો 9 દાન 90, 90 25 તમારો જવાબ. ઓકે, અહીંયા જુઓ, 5નો વર્ગ કેટલો થઈ જશે બેટા? 25. 6 પછીની સંખ્યા કઈ આવે બેટા? 7. તો 6 અને 7 નો ગુણાકાર કરવાનો. તો 6 સત્તા કેટલું થાય બેટા? 42. તો તમારો જવાબ શું આવશે? 42 25. તો એક તમે જાતે કરશો. જો આ 5નો વર્ગ કેટલો આવશે? 25. અને અહીંયા જુઓ 10 નંબર છે. 10 પછી કોણ આવે બેટા? 11. તો 10 અને 11 નો ગુણાકાર કેટલો થાય?
10 ગુણ્યા 11, 11 દાણ 110, તો 11025 તમારો જવાબ આવે. જો મિત્રો આવું શોર્ટકટની અંદર તમે જાણવા માંગતા હોય તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા તમામ મિત્રો સુધીને આ વિડીયોને શેર કરો, જેથી કરીને તમામ મિત્રોને ગણિત વિષયની અંદર રુચિ પ્રગટે અને તમામને પરીક્ષાની અંદર પાસ થવાની સફળતા પ્રાપ્ત થાય. મળીએ આવતા વિડીયોની અંદર.